વરસાદ પછી પણ જે ખેડૂત મિત્રોનો કપાસ અતિ સારો છે અને અત્યારે ફૂગના લીધે થોડો ઘણો બગાડ થઈ રહ્યો છે, તો તેવા ખેડૂત મિત્રો આ જે માવઠું છે, કમોસમી વરસાદની પરિસ્થિતિ છે, જ્યારે વિખાઈ જાય ત્યારબાદ ખેડૂત મિત્રો કપાસમાં ખૂબ સારા એવા રિઝલ્ટ અનેક ફૂગના રોગોમાં મળે છે. તેવું કાર્બેન્ડાઝિમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા જે કોન્ટેક અને સિસ્ટમિક પ્રકારનું ફૂગનાશક આવે છે, તેના ઘણા બધા કપાસના રોગોમાં ખૂબ સારામાં સારું રિઝલ્ટ ખેડૂત મિત્રો મળે છે અને આ સસ્તું છે. તમે અતિ સારી કંપનીનું લેવા જાઓ તો પાંચસોથી છસો રૂપિયાની વચ્ચે એક કિલોગ્રામ મળી જાય છે અને તેનું પ્રમાણ એક લીટર પાણીમાં બે ગ્રામ લેખે નાખીને આપણે નક્કી કરવાનું હોય છે. જો સોળ લીટરનો પંપ હોય તો બત્રીસ ગ્રામ અને પંદર લીટરનો પંપ હોય તો ત્રીસ ગ્રામનું પ્રમાણ રાખીને વ્યવસ્થિત વીઘે ત્રણથી ચાર પંપ કરીને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ ખેડૂત મિત્રો મળે છે. આ તમારે તમારી રીતે યોગ્ય ગોઠવણ કરીને પ્રમાણ છે પંપનું કેટલું વીઘા દીઠ જવા દેવું તે નક્કી કરવાનું હોય છે. ખૂબ સારા રિઝલ્ટ છે ખેડૂત મિત્રો. મેં વરસાદ પહેલાં છંટકાવ કરેલો હતો, ઘણા બધા ટપકા હતા, મોટાભાગના ટપકા છે તે આ ફૂગનાશકના છંટકાવ કર્યા પછી કવર થઈ ગયા અને પાન છે તે એકદમ સ્વસ્થ થઈ ગયા. હવે ઘણા બધા ખેડૂત મિત્રોએ આપણે ગઈકાલે કપાસ બજારના ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવ મૂકેલા હતા, તેમાં સંખ્યાબંધ ખેડૂત મિત્રોની ઢગલાબંધ કોમેન્ટ આવેલી હતી, જેમાં આપણે જોઈએ તો શૈલેષભાઈ પરમારની કોમેન્ટ છે મહુવા છાપરી ગામથી કે ચૌદસો પચીસમાં આપ્યો છે. ભગવાનજીભાઈ મારવાણિયાની કોમેન્ટ થાણિયાના ગામ માણાવદરથી કે અમારે ત્યાં પંદરસો પિસ્તાલીસમાં વેચાણ થયું છે, ખૂબ સારું કહેવાય. રામજીભાઈ ઝંઝવાડિયાની કોમેન્ટ છે સાવરકુંડલાના ઘોબા ગામથી કે અમારે ત્યાં પંદરસો. વાંકાનેર તાલુકાના મહિકા ગામેથી ઇલમુદ્દીનભાઈ બાદીની કોમેન્ટ છે કે ચૌદસો એંસી અમારે ત્યાં બોલાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને આપણા કોઈ ખેડૂત મિત્રોને ગામડે બેઠા કપાસનું વેચાણ કરવું હોય તો યોગ્ય નિર્ણય તમારી કોમેન્ટને આધારે બજાર છે તે જાણી શકે અને વેચવામાં બજાર પેરેટીએ છેતરાય નહીં. ખેડૂત મિત્રો આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. તમને યોગ્ય લાગે તો જ આ ફૂગનાશકની માવજત વરસાદ પછી કરવાની છે. આથી વિશેષ ફૂગનાશકોના રિઝલ્ટ વરસાદ પછીની જે કપાસની માવજતોમાં ફૂગના કયા રોગો છે તેને ધ્યાનમાં રાખીને તમે જાણતા હો તો તમે પણ તમારી રીતે યોગ્ય ફૂગનાશક પસંદ કરીને કપાસ સારો હોય તો ફૂગના રોગોથી તમે બચાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.